તો હેલો મિત્રો, કેમ છો ને તમે બધા મજામાં જઈશો ને? મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે નીરેશભાઈનો વિડીયો એક શૂટ કરવાનો છે, તો એ તમને બતાવું. જો આપણે આવી ગયા હતા અને આ હજી તૈયાર નથી થઈ. એ આમ ન હોય, તૈયાર થા ફટાફટ. તારે વિડીયો નથી બનાવવાનો આવી જાય?
નહીં.
ના પાડે, નહીં બનાવવું હોય.
છોકરા જો
આ બધા સબસ્ક્રાઈબર હે
બોલો.
તમારા સબસ્ક્રાઈબર.
ભાઈ, વિડીયો બનાવે.
આ ભાઈ વિડીયો બનાવે, જો આ ભાઈ વિડીયો બનાવે.
આ ભાઈ વિડીયો બનાવે. લેતા જાઓ ભેગા, લેતા જાઓ ભેગા.
ફાઇનલી એને આપણે વિડીયો બનાવવાનું બધું શું થઈ ગયું? ઈ સ્ટોરી મૂકી ને તે, ઈ સ્ટોરી
સ્ટોરી કહેવાય,
ઈ સ્ટોરી કહેવાય.
બોલતા આવડે નહીં ને પગલી જાય
હું હાઈલા આવો હો.
તું નહીં.
અને તો આમાં એક નંબર કાળી લાગે, મજાક નહીં કરતો સાચે.
ક્યાં બોલા?
मैं पागल हूँ, मैं पागल हूँ।
સમજ में નહીં આ વિડીયો હોય.
કૈસે કૈસે લોગ રહી છે. તો ચાલો આપણે વિડીયો બનાવીને એ તમને બતાવીશું. અને કાંઈ બે શબ્દ કહેવા માંગે છે તું આમાં?
મારે બ્લોગ બનાવવાનો તો બેઠી
આવે પણ
આમ ન કરે, જો હોય ફોન આમ આમ કર્યો પછી આમ
આમ કરે, મને ફોન રાખતા શીખવાડ. આમ કરીને પછી આમ જો મને
મીએ શીખડાયું. કોણે? મીએ.
આમ
ઘર ભેગું થાને ભાઈ.
કેદું આવડતું તું પણ આ તો હે ને થોડોક પણ આંગળી દુખવા માંડે, હાથ દુખે હાથ.
આમ આમ હોય ને, આમ જો આમ સામે ફોન રાખ્યો, આમ ફોન રાખ્યો ને પછી
तू चुप रे बाबा, तू चुप रे। हाँ?
મને સમજી
જો મારી નવી વોચ કેવી લાગે?
ન્યૂ એડેડ સાત કરોડની
ન્યુ એડેડ નથી,
डेढ़ सौ रुपया देगा।
મૂકી દીધો વિડીયો કરીને.
સાત કરોડની વોચ લીધી છે.
चल झूठा।
ચાલો
ગાંડો નથી થઈ ગયો ને?
તમારું છે નહીં.
હા, કરો ચાલો.
મિત્રો મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે
ખરાબ ઉપર
શું કહેશ તું? શું બોલો?
ખરાબ ઉપર
ફાઇનલી આપણો વિડીયો બની ગયો તો.
કોઈ સમજાણું.
હા
કીધું તું ને,
અને તમે બધા ફટોફટ છે ને એક લાખ કરાવી દો એટલે મારે આવશે સબસ્ક્રાઈબર તમારે.
મિત્રો, આનું હે ને કોમલ, આને તમે મોસ્ટ ઓફ બધા ઓળખતા જઈશો. આને હે ને એક વિડીયોમાં દસ
શું હે તારે? શું હે? શું હે?
पता नहीं।
તને ખાલી દસ હજાર લાઈકો કરાવી દીધી, તમે તને ચાર ઝાપટ મારીશું.
હે ભાઈ,
આને તમે કરાવી દો,
ક્યાં બેઇજ્જતી કરે ખુદ કી.
કીધું તું નહીં આવે.
એને ગમે એમ કરીને તમે દસ હજાર લાઈક કરાવી દો.
કીધું તું ને, કીધું તું કે નથી કીધું?
તારું એવું જ હોય, સ્ક્રિપ્ટ એવી હોય તારી.
તારું ને તારું એવું જોયું.
तेरे को पता था आप ऐसा करोगे।
આ વિયાન, ગુડ મોર્નિંગ ભાઈ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ તો કે એકવાર.
Good morning. How are you?
કેમ છો બધાય? કેમ છો બધાય? વાંધ તો ચાલો, આજે કોમલબેન ડ્રાઈવ કરે છે.
એ ના, તારે કરવાની.
ભાઈ ડ્રાઈવ નહીં કરે જો, હું તો આ બેઠો.
મારે ટફન નખાવું છે.
દોઢ કરોડનું ટફન નખાવતા વહેલા જ તો.
અંદર અંદર અલગ રસ્તા પર સાડા પાંચ.
ચાલો તો ચાલો, ફાઇનલ હે ને કોમલબેન ને ટફન નખાવાનું છે ને, ટફન હે ને ખાલી પચાસ રૂપિયા વાળું નખાવાનું છે, ખાલી પચાસ રૂપિયા.
પચાવાળું જોયું હે આઈફોન?
સાચું કા નખાવાનું છે? કવરનું કલેક્શન સારું છે. પાંચસો રૂપિયા, દેડસો રૂપિયા દેગા,
પાંચસો નથી, પાંચસો નથી, આ કેટલા હે?
દેડસો રૂપિયા દેગા, હજાર રૂપિયા.
કવરની પાછળ રાખો. મને બધે કોમેન્ટમાં કહે કે કવરની પાછળ દીદી ન રાખો પૈસા, ફોન ફાટી જાય.
અરે બતાવવા તો પડે ને. તો ચાલો ફાઇનલ એને કોમલબેનનું ટફન નખાઈ ગયું હતું ને, પૈસા હવે આપી દે.
તો હું જ આપીશ, તું આપવાનો તો તું આપી દે.
નહીં તો મેં કીધું તને જણાવી દઉં કે તારા પૈસા દેવાના છે એમ.
તું આપતો હોય તો મને કઈ વાંધો નથી.
એ આપણે સમજી લેવું, અત્યારે તો દઈ દે તું.
<laughs> કેમેરાની પાછળ સમજી લેવાનું. હા,
કેમેરાની પાછળ સમજી લેવું. તો મિત્રો આપણે હે ને કોમલબેનના પૈસા ઉપાડવા હતા ને, એટલે પૈસા ઉપાડીને આવતા રહ્યા હતા ને અત્યારે ચાવી ને મારા હાથમાં આપી દીધી છે. એને ગાડી હાંકવાનો એટલો વાર આવે ને કે એની વાત પૂછો માં.
આટલા રસ્તે મેં જ ગાડી હકાલી, અત્યારે છાનો મુનો ગાડી હકાલવા માંડી. લઈ આવી હું હાંકતી નથી.
હાલે હાલે, હાય કાંઈક શ્યોર હેપી બર્થડે. ચાલો ગાડી હાકે છે, હાલો
चले एक काम कर, दो सौ रुपया दे और पचास रुपया काट ओवर एक्टिंग के वजह।
હાકો મનો ગાડી. તો ફાઇનલી એને સીએનએમ કલેક્શન અમે આવી ગયા હતા ને કોમલબેન એને ગાડી પાર્કિંગ કરે છે અને કિંજલબેનને એને ચા પીવી હતી ને એટલે આપણે એની માટે ચા લઈ આવ્યા. હી દુકાને તો ક્યાં ગયા બધા માલિક, ક્યાં ગયા? હા માલિક આવ્યા. આમ જો
પેલા ચાર્જિંગ દ્યો મને, પેલા ચાર્જિંગ દ્યો.
ચા પીવો એવી વાત સંભળાની હતી અમને, અમે તારી હાટુ ચા લઈ આવ્યા હતા.
હું કઈ તારા માટે નથી આવી, હું તારા માટે નથી આવી, હું ચાર્જિંગ.
તો ચાલો હે ને આપણે ચણિયા બોલ કોમલબેન ધોવા ગયા છે ને, અને હાલો તાર ઘરે આવું ને?
હાલો.
હાલો કોમલબેન આયા રે. શું કેસ? કેમ?
લઈ નવું ચાર્જિંગ લેતી આવી જાઉં જાઉં.
એને એને આમ જો કિંજલ વિના ફાવે નહીં એવું કે,
હે
ઈ એમ કે કિંજલ વિના મને ફાવે
क्या बोला तूने?
નહીં દુકાન એમ. તો તું કાંઈ બે શબ્દ કહેવા માંગતી હોય એને.
ના ના, મારે ઘરે જવું હે, મારે કાંઈ નથી સાંભળ.
मुझे अपने घर जाना है।
મિત્રો તમે અહીંયા આવો, આમ જોવો, તમે એકવાર કલેક્શન જોવો હે ને, આમ બહુ મસ્ત છે.
એ ચોકલેટ
અને કોમલબેન ચોકલેટ લઈ આવ્યા છે. કિંજલ તો ચોકલેટ ખાઈ લે, પછી આપણે જઈ ઘરે.
મન નહીં દે.
ખાઈ લે ને, એને ક્યાં ખબર હે.
સાહેબ
ચાલો તો આપણા બોર છે ને મસ્તીના ધોવાઈ ગયા છે, આમ જોવો તમે ખાલી.
કાપે નહીં, અંદર ઓપરેશન થાય.
અને એ બોર, અય કોમલબેન બોર મેં લઈ દીધા હે,
એ કાપી નાખે આમથી આમ ઘર ભેગો થાય.
મેં લઈ દીધા એને બોર. હો કેટલી એ કે મારે બોર લેવા આવી કે ગાડી આવી છે ને એટલે તો મેં એને બોર લઈ દીધા.
ગાડી મેં બોરે મેં લીધા.
આમાં કઈ દેખાતું
એ અપુન કા ફોન હે.
નથી. એ કોનો ફોન?
આ મારો ફોન હે, બીજો ફોન હે.
બે બે ફોન વાપરે બોલ, બિઝનેસમેન.
બે બે તો ખાલી ફોન વાપરું, એક સ્પેશિયલ વ્લોગ માટે ને એક સ્પેશિયલ ફોન વાપરવા માટે.
वाह क्या एक्टिंग कर रहा है।
તો ચાલો મળીએ પછી. કોમલબેન આવજો, બાય બાય, અમે જઈથી ઘરે.
આમાં ફ્રન્ટ કેબિન કેમ સાઈડમાં હે?
અમે એટલે તું
નહીં નહીં કિંજલબેન ઘરે જ આવે. કિંજલ તારે ઘરે આવું ને? હા તો મારી બેન ઘરે જ આવે. હાલો
હાલો
મને કિંજલ બદલ ફાવે નહીં,
મારે
મન નો ફાવે, એને ફાવે પણ મન નો ફાવે.
એ એ એમાં નથી જવાનું, અમે જઈએ ઘરે.
એટલું બધું પાણી કરે
ચાલો બાય બાય.
અમુક ઓલા હે
તો ચાલો હવે હું જઈશ ઘરે ને આ બે બેનો આયા રહેશે. ચાલો બાય બાય.
ખાકી જલબેન ને લઈને જ જાય, જા લઈ લે.
એમાં એવું ઈ ઈ એમ કહે કે હવે મને કોમલ વિના ન હાલે એવું એવું કીધું એટલે હવે
कुछ भी।
સારું ચાલો હવે એ તો બેન નવરી હું જાવું ઘરે, બાય બાય.
બે નહીં
તો ફાઇનલી મિત્રો છે ને હું ઘરે આવી ગયો તો ને અમને ગરમી એટલી થતી હતી ને કે અમે એને કોન મંગાવ્યા હે.
કોણ છે?
તો આખું ઘર કોન ખાઈએ. કયો તો બધાને કે હાલો કોન ખાવા.
હાલો બધા બધા હાલો ફોન ખાવા.
ઈ હું થાકીને આવ્યો હતો ને તો એ મારી હાટુ એને ઊભી થઈને કોન લેવા ન ગઈ મિત્રો.
એ કાગળ નો ખવાય.
કાગળ નથી ખાતી, હું કાગળ નથી ખાતી.
કાગળ ખાઈએ કઈ નહીં તો કાગળ ખાતી હતી મમ્મી. મમ્મી ખોટું ન બોલે. ચાલો કોણ ખાવા
હાલો બધા કોણ ખાવા? આમ રાખ. હાલો બધા કોણ ખાવા?
હે વન્સ મોર
કોણ ખાવા? હાલો
બરાબર છે ને આપણા બેન ચા બનાવે છે. તારે કેવી ચા બનાવી છે? મસાલો નાખજે, આદુ નાખજે, લીંબુ નાખજે,
ઘર ભેગું થાને ભાઈ.
દૂધ લઈ આવ.
લસણ વાળી ચા આપણા વૈશાલી બેન બનાવશે આજે બધાય માટે સ્પેશિયલ. અને બધાય ચાલો ચા પીવા.
આ ડીશું ધોઈ આવ જા.
ડીશું ધોવાનું મારામાં ન આવ્યો.
તારામાં જ આવે. પીવી હે કોને?
જરાય નહીં. ભાઈ ડીશ નો ધોવે.
ભાઈ જ ધોવે.
નો નો.
मगर क्यों?
ભાઈ જ.
ચલો બાય બાય, આવજો. તો મસ્ત ચા બનાવી નાખો, પછી આપણે ચા પી. તો જો મિત્રો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો. ઓલું લાલ કલરનું જે બટન છે ને એ દબાવી જ નાખજો. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.